Banaskantha જિલ્લાના થરાદમાં આદ્યશક્તિ જગદંબા ભવાનીના નવલા નોરતાનો આસો સુદ એકમથી પ્રારંભ થયો છે, ત્યારે નવરાત્રિનો ભક્તિમય ઉમંગ છવાયેલો છે. થરાદ પોલીસ લાઇનમાં મોડી રાત સુધી ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમ્યા હતા અને આ ઉપરાંત ખેલૈયાઓ અવનવી સ્ટાઇલમાં ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary પણ પોલીસ લાઇન ગરબામાં આવી પહોંચ્યા હતા અને આરતી ઉતારવાના સહભાગી બન્યા હતા. આદ્યશક્તિમાં જગતજનનીની આરાધનાના નોરતા ચાલી રહ્યા છે, ત્યારે થરાદ પોલીસ લાઇન ખાતે પણ ગરબાનું સુંદર આયોજન કરાયું છે અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary પોલીસ લાઈને ગરબા ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને મા જગદંબાની આરતી ઉતારી આરાધના કરી હતી. થરાદના વિવિધ ગરબા સ્થળોએ પણ શંકર ચૌધરીએ મુલાકાત કરી માતાજીની આરાધના કરી હતી. થરાદ પોલીસ લાઇન ખાતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમતા નજરે પડ્યા હતા. એક જ પ્રકારના મારવાડી ગામઠી વસ્ત્રોમાં સજ્જ થઈને મોડી રાત સુધી ગરબે ઘૂમે અને ગરબો જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પણ પડ્યા હતા. થરાદ વાવ સહિતના વિસ્તારોમાં આવેલા શેરી મહોલ્લાના ગરબામાં યુવાધન હિલોળે ચડેલું જોવા મળી રહ્યું છે. નવરાત્રિનો સોળે કળાએ રંગ જામતું જાય છે અને આ ઉપરાંત નાના બાળકો પણ અવનવા વેશ ધારણ કરી ગરબે ઘૂમી આકર્ષણ જમાવી રહ્યા છે. આમ નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે ઘૂમી રહ્યા છે. મહેન્દ્ર ઓઝા સાથે Bureau Report, Today Gujarati News.